જ છે. તમે જેવા ઘરે જાશો ને બેન, એટલે તમારી બાજુમાં રહી તો તમારા ગામના નથી, એટલે તમને પૂછશે ક્યાં ગયા હતા, એટલે બાકી એ કાંઈ નહોતું ભાઈ, અમારા ગામ ભોજન હતું, બ્રહ્મભોજન હતું, અમે દર વર્ષે ભેગા થઈ, 200 વર્ષથી ભેગા થઈ, છોકરાઓએ કેવું આયોજન કર્યું હતું, કેવી સરસ મીઠાઈ રાખી હતી, અને કાંઈ પંચકુટિયું ઊંધિયું શાક હતું હતું ને, બહુ સરસ હતું. પછી કે અહીંયા બીજું શું હતું? તો કે એક ભાઈ આવ્યો હતો સુરતથી, બહુ હારી હારી વાતો કરતો હતો, પણ બેન બધું તાર મોટી વહુના કામનું હતું. આપણો પ્રોગ્રામ પૂરો. આવા તો કેટલાય પ્રોગ્રામ પૂરા કરી દીધા ભાઈ બંધ આપણે, કેટલાય. બોલો હા કે ના? અને એટલા માટે આજે એમ પ્રોગ્રામ નથી કરવાનો, આજ જવાબદારી લઈને વાત કરવાની. છાતી પર આમ આંગળી લાવો, આવી રીતે આમ લાવો ને, તમારી છાતી તમારી આંગળી બધા લાવો ને, કાંઈ બિલ નહીં આવે, ચિંતા નહીં કરતા, આવે તો ઉપર ગયો. આમ કરો. પેલો જવાબ હું આપું છું, બાકી તમે આપજો. બોલો, પેલો જવાબ હું આપું છું. બોલો, આ ગામ મારું છે.
મારું છે.
જવાબ ખબર પડી ગઈ? બરાબર છે. આ ગામ આ પ્રોગ્રામ ક્યાં વાત, થોડું જોશથી ઊંચા અવાજે, જે ડીશે જે સ્પીડે ડિસ્પ્લે હતી ને એ સ્પીડથી અવાજ આવવો જોઈએ.
મારું છે. મારો છે.
હા, આ ગામ આ પ્રોગ્રામ મારો પરિવાર ખુશ રહે, જવાબદારી મારા માતા પિતાના સપના પૂરા થવા જોઈએ, જવાબદારી મારા બાળકો આગળ વધવા જોઈએ, જવાબદારી સૌ સાથે બેસીને જમીશું, જવાબદારી મારો પરિવાર ખુશ રહેશે, જવાબદારી સુધરવાની જરૂર
મારું છે. મારો છે. મને છે, મને જ છે.
હલો હલો, હા, બેનમાં બેન હાથ હલાવવો પડશે.
રામ રામ. રામ રામ રામ.
હલો, આ સુધરવાની જરૂર મારે છે, પ્રોગ્રામ શરૂ થાય છે. મારે વાતો, હલો, મારે વાતો છે ને પરિવારની કરવી છે, પણ સૌથી પહેલા સમાજના મોભીઓ બેઠા છે ને, એટલે થોડી સમાજની વાતે કરી દો ભાઈબંધ, કેમ કે સમાજ વગર પરિવાર અધૂરો છે. શું છે સમાજની કિંમત? સમાજ હોય ને, આજે એને ભવનમાં પૈસા આપ્યા હશે ને, ખોટું ન લગાડતા હો, હું ઓળખતો નથી, પણ જેણે આ ભવનમાં પૈસા આપ્યા હશે ને, એના દીકરા કે દીકરીના લગ્ન એ કરતા પણ નહીં હોય, અને જેને જરૂર હશે એમના માટે આ ભવન બંધી દીધું હશે. બોલો હા કે ના? એ લોકોને યાદ કરીને એના માટે એકવાર તાળીઓ પાડવી જોઈએ કે જેના માટે આ વાત બંધી છે. સમાજ આ રીતે ભેગો થાય સાહેબ. હાથીનો પગ કહેવાય સમાજ એટલે. સમાજ એટલે હાથીનો પગ. આને થોડું આપી દો, થોડું આપી દો. હું આમ હાલું તો મને મારો અવાજ બરાબર મેચઅપ સંભળાય. જ્યાં બેઠા છો ત્યાંથી કહું છું. પણ સમાજમાં એક મોટો લોચો હોય, એ લોચો શું હોય ખબર? કે પાંચ આંગળીનો ડખો બહુ લાંબો હાલતો હોય. પાંચ આંગળીનો પ્રોબ્લેમ કે ભાઈ સોલ્યુશન ન મળે. કેમ? અંગૂઠો કે હું મોટો, હું કે હું મોટો, જો મારી સાઈઝ ભાઈબંધ, મારી જોવો, અંગૂઠાની જોવો, જો મારી સાઈઝ આમ કહું તો ઓલ the best, આમ કહું તો ટાઈ ટાઈ ફિશ, અને સાય વાળો થઈ અને દસ્તાવેજ પર પડું તો 7 12માં નામ બદલી નાખું. માટે હું મોટો. બોલો હા કે ના? બાજુવાળી આંગળી કેવું ન હોય ભાઈ, કે જેની પાસે બળ હોય એ મોટા, બુદ્ધિ હોય એ મોટા. 5 વર્ષે ઇલેક્શન આવે, બ્લુ કલરની ચાપ દબાવવું, દેશનો રાજા બદલી નાખવું. માટે હું મોટો. આ તમારા ભાઈ બેઠા જ છે ભૈયા, એક બુદ્ધિથી મોટા છે, એક બળથી મોટા છે. આ કે અમે ન હોય તો સમાજ જ ન બને, અમે ન હોય તો પરિવાર ન બને, અમે ન હોય તો કાંઈ ન બને, માટે અમે મોટા. બધાનો વારો આવશે ભાઈ, છોડેગા નહીં. એ આંગળી કે તમે ન હોય તોય થાય, તમે હોય તોય થાય, તમે રાજા ગમે એને બનાવી દો, ચાંદલો જ ન થાય તો. માટે અમે મોટા. ટચલી આંગળી તરત બોલી કે બસને નાના છીએ એટલે ભૂલી ગયા ને, નાના છીએ એટલે ભૂલી ગયા ને, પણ અઘરામાં અઘરા કામમાં તો અમે જ કામ આવીએ. તમે સમજો છો એ નહીં, ભગવાન કૃષ્ણને જ્યારે ગોવર્ધન પર્વત તોડવાનો થાય ત્યારે ટચલી આંગળી જ કામ આવે. બોલો હા કે ના? મોટા ભાઈ, આ 5 આંગળીનો ડખો, આ 5 આંગળીનો પ્રોબ્લેમ, આ 5 આંગળીનો લોચો બહુ લાંબો છે, સમાધાન ના મળ્યું. પછી કોઈ આ વડીલ માવતર પાસે ગયા અને વડીલને આવીને પૂછ્યું, બોલો કરવું શું? બેઠેલા બધાને સમજાવું છું હો. મને અહીંયા છે ને અત્યારે 13 વર્ષથી 25 વર્ષના યુવાનો સૌથી ઓછા દેખાય છે, અને ઓછા દેખાય છે ને એમાં સમાજનું ભૂતકાળ અને ભવિષ્ય બંને મને હારે હાર દેખાય છે. ભાઈ બંને વરમાં એકવાર ભેગું થવાનું હોય, જો એમાં 13થી 25ના યુવાનો ન આવે ને, આ મંગાવણાનું આગળ શું થાય તમે ખાલી વિચારી લાગજો ભાઈ. સાચું કહીશો લાગી તો આપોઆપ જાહે. સમજજો મારી વાત. તમે બધા રૂપિયા કમાવો છો ને દિન રાત મહેનત કરી કરીને, કેમ તમે તમારા બાપુજીને બાને અત્યારે થોડા થોડા હાચવી રહ્યા છો, થોડા થોડા હાચવી રહ્યા છો. તમારી ઈચ્છા એ છે કે અત્યારે 8મું ભણે છે ને સીબીએસસી કોન્વેન્ટમાં, એમાં હરિદ્વારની જાત્રા કરાવશે. લે ભાઈબંધ, કાંઈ નહીં થાય હો. કેમ કે આજે સમાજના પ્રોગ્રામમાં જે માણસ નથી આવી શકતો, તે ગામના પ્રોગ્રામમાં છોકરો નથી આવી શકતો. હા, મજબૂરી હશે, હું સમજુ છું, હાલો. પણ દુનિયામાં સમાજથી મોટું ને પરિવારથી મોટું કાંઈ ન હોય, એના મગજમાં ઘુસાડી દો ને તો દુનિયા બનશે, નગર નહીં બને. ભલા માણા પૈસા પડ્યા રહે અને જે ટોપીઓવાળા છે ને એ આપણા નામના દસ્તાવેજ કરી જાય. પછી મને કહેતા નહીં કે વાત ખોટી હતી. હું સમજાવું છું ને, સમજી જાજો. સમય સમજાવશે, તકલીફ પાડી દે ભાઈબંધ. બોલો હા કે ના? થોડું ગમશે નહીં પણ કહેવું પડશે દોસ્ત. દાદાએ કીધું 5 કામ કરો, આ 5 કામ કરો તો થાય. બોલે હું? બોલે ભૂખ્યાને ભોજન કરાવો, તરસ્યાને પાણી આપો. કોઈ માણસ હારી ગયો, થાકી ગયો, મૂંઝાઈ ગયો, દાદા હાથ છોડી દો. હારી ગયો, થાકી ગયો, મૂંઝાઈ ગયો, જીવન જીવ્યો, કોઈ માણસને મરવાના વિચાર આવે છે, અરે કંઈક જીવતો કરો. અને આવા હારા કામ થાય ને મોટા ભાઈ, આવા હારા કામ એમાંય અમુક આડા હાલે છે.
એને સીધા કરો. એને શું કરો? સીધા કરો. બહુ મથા પણ થયું, બહુ મથા પણ થયું નહીં, પણ વડીલો પાસે સૂઝ હોય, એની પાસે કોઠા સૂઝ હોય. એને 5 સિમ્બોલ બતાવ્યા. હું પણ તમને 5 સિમ્બોલ બતાવું છું. આ 5 સિમ્બોલ બતાવો ને એટલે તમારો પરિવાર એક થઈ જશે, સમાજ એક થશે. આ કામ શરૂ કરો. પહેલો સિમ્બોલ, બધા હાથ આમ કરો.